Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના કડીપાણી આંબાડુંગરમાં GMDC પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જેને લઈને આંબાડુંગર અને કડીપાણી ગામના લોકોને કેટલાક જે પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે આજે જીએમડીસીના મેનેજરને આવેદન આપ્યું છે. ત્યારે અહીંયાના સામાજિક કાર્યકર જતીનભાઈ સાથે આપણે વાત કરીશું. જતનભાઈ જતીનભાઈ, આપણે આજે મોટી સંખ્યામાં જે તમારા વિસ્તારના લોકો અહીં GMDC ખાતે આવ્યા છે, શું પ્રશ્ન છે અને શું તમારી રજૂઆત છે?
રજૂઆત એ છે કે GMDC જે જમીન સંપાદન વર્ષો પહેલાં કરેલું હતું, એ જે જમીન સંપાદનના કાયદા પ્રમાણે અમુક જમીનો એ લોકોએ સંપાદન કરેલ છે, પણ અમુક જમીનો એવી છે કે જે કાયદાનો ભંગ થયો છે અને જેને વળતર ચૂકવવામાં નથી આવ્યું, એ બાબતે અમે આવેદન આપવા આવ્યા હતા.
નહીં, એટલે જમીન સંપાદનને વળતર નહીં તો કેટલા વર્ષ જૂનો આ પ્રશ્ન છે અને સરકારશ્રી તમે કે GMDC સમક્ષ તમે આ પ્રશ્નને રજૂ કર્યો તો પ્રશ્ન ક્યાં ગૂંચવાયો છે?
એમાં એવું છે કે જે તે સમયે ઓગણીસો ને બોતેરમાં અમુક કેસો છે, અને બીજું કે જે જ્યારે બત્રીસ હેક્ટરનું જ્યારે જમીન સંપાદન કરવા આવ્યું કરવામાં આવ્યું એ બે હજાર ને દસની સાલમાં કરવામાં આવ્યું હતું. એટલે બે પ્રશ્ન છે, એક તો બે હજાર દસમાં છે અને બે અને ઓગણીસો ને બોતેર અને બે હજાર દસમાં છે. એવી જમીનો પણ આવી જાય છે કે જે અત્યારે આપણે એફઆરએથી એટલે ફોરેસ્ટના કાયદાથી આપેલી છે, એવી જમીનો તો ખાસી આવી જતી હોય છે.
હમ
તો એમનું શું, એ જમીનનું સંપાદન કરે તો એમનું શું વળતર મળશે કે નહીં મળશે, એ પણ એક સવાલ રહ્યો.
બરાબર. અચ્છા, થોડા દિવસ પહેલા તમે કવાંટ મામલતદારને પણ આવેદન આપ્યું, કલેક્ટરને પણ આવેદન આપ્યું અને આજે તમે જીએમડીસીના મેનેજરને આવેદન આપવા આવ્યા છો, તો તમને શું શેનો ડર છે કે ભાઈ તમારી જમીનો છીનવાવાની છે, તમને યોગ્ય વળતરનો ડર છે કે તમને ડર કઈ રીતનો છે?
જે અમે કલેક્ટર કચેરી અને કવાંટમાં જે આવેદન આપ્યું એ એનો વિષય એ હતો કે જે અત્યારે સર્વે ચાલે છે, સર્વે ચાલે છે એના માટે શાનું સર્વે ચાલે છે એ જ ખબર નથી, અને લોકોમાં ડર એ છે કે અમારી વિસ્થાપિત કરવામાં આવશે અમને, એના ડર ખાતર અમે કવાંટ અને છોટાઉદેપુરમાં અમે આવેદન આપ્યું. અને આજનો વિષય છે કે GMDC અત્યારે કાર્યરત તો છે જ, પરંતુ GMDC જે પાછલા જૂના સમયમાં જમીન સંપાદન કરેલું છે એના જ પ્રશ્ન સોલ્વ નથી થયા, તો હવે પછી જે કંઈક થનારું હોય એ આવી પાછળ જે ભૂલો થઈ છે એ રિપીટ નહીં થાય એના માટે અમે અહીં આવ્યા છે.
હમ ચેતતા નર સદાસુખી. GMDC પ્રોજેક્ટમાં ઓગણીસો ને બોતેરમાં જે જમીનો સંપાદન થયેલી એ જ જમીન માલિકોને હજી સુધી વળતર મળ્યું નહીં તેવા જતીનભાઈના આક્ષેપો છે. બીજા સામાજિક આગેવાન રાયમલભાઈ સાથે પણ વાત કરીશું. રાયમલભાઈ, કઈ રીતના તમને આ જે પ્રશ્નો છે એ પ્રશ્નો સતાવી રહ્યા છે, તમને કેવો ડર છે ને તમે જે આ ગામ લોકો જે આંબાડુંગર કડીપાણી સહિતના જે વિસ્તાર છે એને કઈ રીતે જુઓ છો?
અમે બે દિવસ પહેલાં કવાંટ કવાંટ ખા કવાંટ મામલતદાર ખાતે અને છોટાઉદેપુર કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યું. એમાં અમારે પ્રશ્ન એ હતો કે જે હાલમાં GMDC દ્વારા ડ્રોન કેમેરાથી અમારા જે તે વિસ્તારમાં સર્વેની કામગીરી ચાલી રહી છે, તો એ એ સર્વેની કામગીરી શાના માટે ચાલી રહી છે, શું કામ ચાલી રહી છે, એ એ બાબતે અમારા માણસો અજાણ હતા અને એની સાચી માહિતી શું છે એની માહિતી અમને સરકાર આપે અને કલેક્ટર કચેરી દ્વારા પણ અમને એની માહિતી મળે, એના માટે અમે આવેદનપત્ર આપ્યું હતું. અને આજનો પ્રશ્ન એવો છે કે જે તે ટાઈમે સરકારે અને અરે જીએમડીસીએ અમારા બાપ દાદાની જમીનો સંપાદન કરી હતી, એનું અમુક વળતર નથી મળ્યું અને વળતર કઈ રીતે મળ્યું હતું એની અમને એની અમને માહિતી નથી. તો એ બાબતે અમે આજે જીએમડીસીના જે તે મેનેજરને અમે આવેદનપત્ર આપ્યું છે.
રાયમલભાઈ, હજી પણ કેટલાક લોકોની જમીન સંપાદન થાય તેવી તમને તેવી શક્યતાઓ તમને જણાઈ રહી છે?
હા, એટલે અત્યારે ઘણી બધી એવી જમીનો છે જે અત્યારે પણ આ લોકોનો સર્વે ચાલે છે અને અત્યારે ચાલુ થવાની છે, ત્યારે ઘણા બધા ખેડૂતોની જે જમીન ફોરેસ્ટ વિભાગે હમણાં આપેલી છે એ જમીનો પણ જશે એવો અમને એનો ડર છે. એમ
માની લો કે જમીન સંપાદન થાય તો તમારી શું માંગ છે કે ભાઈ જમીનોનું વળતર મળવું જોઈએ, તમને વિસ્થાપિતો કરે તો પૂરી સુવિધા મળવી જોઈએ, તમારી શું માંગ છે સરકારમાં?
જમા જમીનો અમારી સંપાદન થાય તો અમારી એવી માંગ છે કે જમીનના બદલે અમને જમીન મળવી જોઈએ, પ્લસ જે જેની જમીન સંપાદન થશે એને નોકરી પણ મળવી જોઈએ એવી અમારી માંગ છે.
તો ખાસ કરીને જીએમડીસીના તમે આવેદન આપ્યું તો આ પ્રોજેક્ટ શરૂ થાય તો અહીંયાના જે સ્થાનિક લોકો છે અને જે જમીનો ગુમાવેલી છે એમના જ વારસદારોને અહીંયા નોકરી મળે એવી કોઈ તમે રજૂઆત કરી છે?
હા, એવી રજૂઆત તો કરી છે સાહેબ અમે.
છોટાઉદેપુર જિલ્લાનો આ કવાંટ વિસ્તારની જે ભૌગોલિક રચના છે, પ્રાકૃતિક સૌંદર્ય અને ખનિજ સંપદા ઉપર આ જે આદિવાસીઓ વર્ષોથી નિવાસ કરી રહ્યા છે, જો ખનિજ સંપદા આ વિસ્તારમાંથી કાઢવામાં આવે તો આ વિસ્તારના લોકોને ડર સતાવી રહ્યો છે કે તેઓ વર્ષોથી પોતાની પ્રાકૃતિક સંસાધનોને સાચવીને બેઠેલા છે, તેઓ જમીન ખેડીને અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરી રહ્યા છે, પરંતુ તેઓને ડર સતાવી રહ્યો છે કે ક્યાંક તેઓની જમીન સંપાદન થાય તો કયા આધારે જીવવું, તેઓ આ વિસ્તારના લોકોને ડર સતાવી રહ્યો છે. હું જતીનભાઈ જોડે ફરી આવીશ. જતીનભાઈ, આ GMDC પ્રોજેક્ટ શરૂ થવાથી અહીંયાના સ્થાનિક આદિવાસીઓને નુકસાન થાય કે પછી નફો થાય કે રોજગારી મળે, કઈ રીતે તમે જુઓ છો આને?
એમ જોઈએ તો કોઈ બી સરકારનો જે પ્રોજેક્ટ હોય અને એ ચાલુ કરે તો ઘણા બધાને રોજગારી પણ મળતી જ હોય છે અને એ સારી વાત છે કે રોજગારી મળે, અમે માનીએ છીએ. પરંતુ રોજગારી મળે અને ત્યાંના જે સ્થાનિકો હોય એમને જ રોજગારી ના મળે તો એ ખૂબ જ દુઃખની વાત કહેવાય. કારણ કે અમુક વસ્તુમાં એવું થતું હોય છે કે બહારથી એમ્પ્લોય આવતા હોય છે અને સ્થાનિક જ રહી જાય છે, એટલે એ ખરાબ વસ્તુ કહેવાય છે. અને આપણે જોઈએ છે સિક્કાની બે પાસા તો હોય જ છે. અમે પણ માનીએ છીએ કે ચાલો કે GMDC ચાલુ થાય તો ઘણા બધાને આપણા આસપાસના વિસ્તારને રોજગારી મળે, પણ એ પણ ધ્યાન આપે કે અહીંના જે સ્થાનિકો છે, જે સાચવીને જે જમીનો બેઠા છે અને એ લોકો આશા રાખે છે કે અમને પણ અમારા વિસ્તારમાં આવે છે તો અમને પણ મતલબમાં રોજગાર મળવો જોઈએ, અને રોજગાર ના મળે તો એ સારી વાત નહીં કે અમે માનીએ છીએ કે સરકારને ફાયદો થાય છે, આપણા સાથે બધાને પણ થવું જોઈએ, પણ અહીંના લોકો રહી જાય એ ખૂબ.
જતનભાઈ, તમે પોતે લોયર છો, એ કાયદાના અભ્યાસુ છો. આ જે વિસ્તાર છે પાંચમી અનુસૂચિ છઠ્ઠી અનુસૂચિ લાગુ કરે છે, જે આ વિસ્તારના લોકો જે છે એ જમીનના મૂળ માલિક હોય છે, છતાં પણ તમને એવો પાંચમી સૂચિ અનુસૂચિ હોવા છતાં બી તમે જે જમીનના માલિક છો છતાં બી તમને આ ડર જે છે એ ડર કેમ સતાવો છે?
હવે તમે કાયદાની જ વાત કરેલી છે તો આપણે જમીન સંપાદનનો જે કાયદો જે અઢારસો ને ચોરાણુંમાં છે, એ કાયદો જ્યારે ઘણા બધા વર્ષો પછી બે હજાર તેરમાં ફરી પાછો એના પર સુધારો થયેલો છે. તો એમાં ઘણા બધા કેસો એવા આવતા હોય છે કે જે અમારા જે કેસો છે એ બે હજાર તેર પહેલાંના છે, અને એ કાયદો એવું કહે છે કે જે બે હજાર તેર પહેલાંના એટલે પાંચ વર્ષ સુધી લઈ લેવાના. એ કેસોમાં જે કંઈક નિકાલ હોય એ આવે, પણ એના આગળના જે કેસો આવે છે એ કેસોમાં આપણે હવે આમ તેમ ફરતા રહીશું, ઘણું બધું થઈ જશે. અને જે કન્ડિશનો છે ને એ અમુક ફૂલફિલ થઈ ગઈ છે. હવે હું વાત કરું છું કે અમે જે આવેદનપત્ર આપેલું છે, બરાબર છે, એની અંદર જે ક્યાં તો કોઈક માલિકે જમીન સંપાદન કરે છે, ક્યાં એનું વળતર લઈ લીધું હોય ને અને પછી જમીન મતલબ કબજો લેવાનો બાકી હોય તો બી એ કન્ડિશન ફૂલફિલ થઈ જાય છે. ક્યાં તો પછી એવું હોય કે જમીન સંપાદન કરેલ છે પણ એનું વળતર બી નથી ચૂકવાય, તો અમુક એની ટર્મ કન્ડિશનમાં નહીં થયું, ફૂલફિલ નહીં થયું તો એ રદબાતલ થાય છે. પણ અહીંયા એવું છે કે સરકારે જમીન પોતાના નામની કબજે કરી લીધી છે અને વળતર નથી ચૂકવાયું, તો એ કન્ડિશન ફૂલફિલ થયા થઈ ગઈ છે, એટલા માટે આ જે તે સમયે લોકોને વળતર ચૂકવાઈ જવું જોઈએ. પણ
એટલે તમને કઈ કેવડિયા જેવો ડર તો નહીં સતાવતો ને?
એવી થવાની શક્યતા છે, કારણ કે અહીંયા અહીંયા મોસ્ટ ઓફ જમીનો એવી છે કે જે જંગલે આપેલી, જંગલ ખાતામાંથી અત્યારે બે હજાર ને પાંચના કાયદા પ્રમાણે આપેલી છે. પણ એનું કોઈ સરકારનું અત્યારે સ્ટેટમેન્ટ જ નથી કે આ જો જમીન ફરીથી સંપાદન કરવામાં આવે તો એ લોકોને શું વળતર મળશે કે નહીં મળશે, એમ એ વસ્તુ ક્લિયર નથી.
અચ્છા અચ્છા, બરાબર.
અને બીજી જમીન અત્યારે જે નકલો નીકળે છે એ પણ જે બાણુંમાં ઓગણીસો ને બાણુંમાં એ લોકોને સનદ આપવામાં આવી હતી એવી જ જમીનો છે ને આ લોકોએ સંપાદન કરેલી છે. વિવાદ તો એવાનો છે જે આપણે આદિવાસી ઇસ્યુમાં તોતેર જેને લાગેલું છે એ લોકોને એ લોકોએ આજ સુધી અળૈકાર નથી, મતલબમાં હાથ પણ નથી લગાવ્યો.
હમ
પણ એવી જમીનો છે કે જે લોકોએ સનદો આપેલી છે એવી જ જમીનો છે જે નકલોવાળી નીકળે છે એ જમીનો પણ.
અચ્છા, બરાબર બરાબર. માની લો કે જમીન સંપાદન થઈ જાય, આપણે એક અનુમાન લગાવી રહ્યા કે માની લો કે GMDC પ્રોજેક્ટમાં જમીનનું સંપાદન થઈ ગયું, તમને વિસ્થાપિતો કરે, તો તમારી પાસે એવો કયો વિકલ્પ છે કે તમે કયા આધારે ક્યાં જશો, હું કહેશો કે ક્યાં ક્યાં કશું વિચાર આવે છે?
હવે એ તો હવે કલેક્ટર જ્યારે નોટિફિકેશન બહાર પાડે એના પરથી અમને ખબર પડે કે એ અમને કઈ કેટેગરીમાં નાખેલા છે. એમાં કેટેગરીના અલગ અલગ પ્રકાર હોય છે કે માનો કે કોઈ પ્રાઇવેટ કંપની આવતી હોય તો એના અમુક રેશિયો રાખેલો કે એંસી ટકા જે લોકો સહમત થાય અને એ થાય તો એ પ્રોજેક્ટ આવે.
બરાબર છે.
ક્યાં તો ભાઈ સરકારી પબ્લિક સેક્ટર અને કંઈક નિજી કંપની એટલે પ્રાઇવેટ કંપની બંને થઈને ભેગી થાય તો રૂલ્સ પ્રમાણે સિત્તેર ટકા. અને આપણો જે વિસ્તાર છે અનુસૂચિ પાંચમાં આવે છે અને પેસા એક્ટ પણ લાગે છે, તો જે પંચાયતની મંજૂરી છે એ પણ લેવાની જરૂર પડે. પણ સરકારના કાયદામાં અમુક વિષયો એવા પણ હોય છે જેવી રીતે કે કોઈ દેશની ઇમરજન્સી આવી જાય, ક્યાં તો કોઈ જ દેશના દેશના માટે કોઈક મહત્વનો પ્રોજેક્ટ આવી જાય, ક્યાં તો પછી સંસદ એ જમીનને સંપાદન કરવાનો કાયદો પાસ કરે ને તો એમાં આપણા જે ફક્ત આપણે કમ્પન્સેશન માટે લડી શકીએ કે મને આટલું ઓછું મળે છે, આ જમીન માટે નહીં લડી શકીએ. પણ એ હવે નોટિફિકેશન આવશે પછી જ ખબર પડે કે અમારું કઈ કેટેગરીમાં નાખવામાં આવેલા છે.
એટલે હજુ સુધી તમને કોઈ ક્લિયરિટી, આમાં કંઈ ક્લિયર જણાતું નહીં. તમને તમને શંકાઓ કુશંકાઓ છે. તમને સરકાર દ્વારા સ્પેસિફિક તમને જાણ કરવામાં આવી છે કે અમે આ પ્રોજેક્ટ કરવાના છે, આમાંથી આ કરવાના છે અને તમારે અહીંથી વિસ્થાપિત થવાનું છે, એવું કંઈક તમને સરકાર દ્વારા જાણ કરવામાં આવી છે?
એવી અમને સરકાર દ્વારા તો કોઈ જાણ નથી કરવામાં આવી, પણ અમને ખુદ અંદાજ આવી જાય છે કે અહીંયા રેર અર્થ નીકળે છે. એટલે મતલબમાં અત્યારે જે GMDC પોતાની વેબસાઇટ પર તો અપડેટ કરી દીધું છે એ લોકો, સીરિયમ છે, લેન્થેનમ છે, પ્રેસોડિયમ છે, પછી અમુક જે મતલબમાં કિંમતી ધાતુઓ છે જે અત્યારે આપણે અમુક જે વસ્તુઓ છે સેટેલાઇટમાં કાં તો લેન્થેન આપણી હાઇબ્રિડ બેટરી માટે વપરાય છે. એટલે અત્યારે ઇન્ડિયામાં કોઈ જ જગ્યાએ એનું એક્સપ્લોરેશન થતું નથી. અત્યારે ઘણી જગ્યા પર આંધ્રપ્રદેશ છે, અનંતપુર છે, અનંતપુરમાં એ રેર અર્થ મળી આવેલું છે પણ એનું એક્સપ્લોરેશન થયું નથી, ત્યાં કેટલું છે એ ખબર નથી, ખાલી ખબર પડેલી છે કે મળેલું છે. જ્યારે અહીં આંબા ડુંગરમાં એવી વસ્તુ છે કે અહીં કેટલું મતલબમાં રેર અર્થ છે એના ડેટા આવી ગયા છે, એ સરકાર પાસે હશે, એટલે જે એ દેશ માટે થવાનું છે. એટલે આપણે અંદાજો લગાવી શકીએ કે આપણે કઈ કેટેગરીમાં આવીશું, મતલબ આ જે મહત્વાકાંક્ષીમાં પ્રોજેક્ટમાં આવીશું. એટલે આ લોકો જોવા જશે તો ગમે તેમ કરશો તો જમીન તો લેવાના જ છે. હવે મને મારા મારા માનવા મુજબ એમ, પણ અન્યાય નહીં થવો જોઈએ લોકોને.
બરાબર.
જ માનો કે મેં કીધું તે પ્રમાણે કે લોકોને જમીનો જે આપે છે એમાં ઘણા બધા લોકો રહી જાય છે. અહીં જમીન વગર કોઈક લોકો રહેતા હશે વર્ષો, તેની બાપ દાદાની જમીનને સાચવીને કાં તો જંગલ સાચવીને બેઠા હોય, એની આજીવિકા આપણે પેશા પ્રમાણે કે જંગલ પર કે એની નભતી, તો એ લોકો સાથે અન્યાય નહીં થવો જોઈએ, એના માટે અમારી લડત રહેશે.
છોટાઉદેપુર જિલ્લાનો કવાંટનો જે આંબાડુંગર અને કડીપાણી સો ટકા આદિવાસીઓ સદીઓથી વર્ષોથી પહાડી પ્રદેશમાં નિવાસ કરીને પશુપાલન અને ખેતર ખેતીની જમીન જે છે ખેડીને પોતાનું ગુજરાન ચલાવીને જીવન વ્યતીત કરી રહ્યા છે. પરંતુ GMDC પ્રોજેક્ટ શરૂ થવાથી આ વિસ્તારના લોકોને એક ભય સેવાઈ રહ્યો છે કે અગાઉના સમયમાં પણ તેઓની સંપાદન થયેલી જમીનનો યોગ્ય વળતર મળ્યું નથી, તો હવેથી શરૂ થનારા પ્રોજેક્ટમાં પણ આ જ પ્રમાણનું થાય તે એટલે કે આ વિસ્તારના લોકો પાણી પહેલાં જ પાળ બાંધવાના પ્રયત્નો કરી રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે આજે GMDC પ્રોજેક્ટ ખાતે ખૂબ મોટી સંખ્યામાં જે આંબાડુંગર, કડીપાણી, ખડલા, કરવી સહિતના જે ગામ લોકો જે છે એ આદિવાસીઓ અહીંયા મોટી સંખ્યામાં જીએમડીસીના મેનેજરને આવેદનપત્ર આપવા આવી રહ્યા છે. દરેકના ચહેરા ઉપર ડર દેખાઈ રહ્યો છે કે ક્યાંક અમને વિસ્થાપિત કરવામાં આવે તો અમારી જે માતૃભૂમિ છે, અમારું જે જંગલ છે તે જંગલ ઉજળી જાય તેવી ચિંતા આ આદિવાસીઓના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહી છે.
તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ કડીપાણી GMDC માઇન્સ મેનેજરને અમે જે આવેદનપત્ર આપ્યું છે. અગાઉ અમારે કડીપાણી અને આંબાડુંગરની જે જમીન હતી એ લોકો સંપાદન કરીએ, એમાં એ લોકો પૂરું પૂરું વળતર આપ્યું નથી અને નોકરીમાં પણ એ લોકો લીધા નથી, અને તેના માટે અમે આજે આજનું આવેદનપત્ર આપ્યું છે. અને જે આગળ જે લોકો જે જમીન સંપાદન કરીએ એનું વળતર એ લોકો ચૂકવે અને પછી આગળનું જે કાર્યો એ લોકો કરે. અને અમને જે બીક છે કે આગળ પણ એ લોકો તોતેર ડબલ એ જમીન પર એ લોકો કબજો કરેલો છે અને ઘણી બધી જે અમારી જે બાપદાદાની જંગલની જમીન હતી એ લોકો પણ એમના પણ ઉપર પણ એ લોકો કબજો કરેલો છે. અને હાલમાં જે આંબાડુંગરમાં બોતેર
બત્રીસ હેક્ટર જે જમીન છે એમાં ત્યાં આગળ માલિકી જમીન છે અને જંગલની જે જમીન બે હજાર પાંચ પછી આપવામાં આવી એ પણ જમીનો આવેલી છે અને એંસી પહેલાં જે જમીન મળેલી એ જમીનો પણ ત્યાં છે. આખું ત્યાં અમારે ગામ વસેલું છે અને એમને હટાવીને એ લોકો કબજો કરવા માટે તૈયારી કરી છે. તો એને અમારે હાલમાં જે કેવડિયાની જે પરિસ્થિતિ છે તે નહીં આવે તેના માટે અમે અગાઉથી અમે એમને રજૂઆત કરી છે. અને અમે કેવું કે અમે ભલે એ લોકો ગમે તે કરે પણ ત્યાં એ લોકો કબજો કરે તો પછી અમારે સંઘર્ષ નહીં કરવું પડે, એટલે અમે આગળ આગળથી તૈયારી કરી છે. અને કેવું કે એ લોકો પહેલાં જે આગળની જે જમીન છે એનું વળતર ચૂકવે અને પછી એ લોકો આગળની રણનીતિ કરે એના માટે અમે કરી છે. એ લોકો ગમે તે કરે પણ અમે જમીન આપવા માટે તૈયાર નથી. આગળ ઘણી બધી જમીનો એ લોકો છીનવી લીધી, એને વળતર પણ નથી મળ્યું અને નોકરીમાં પણ નથી લીધા. તે વખતે અમારા બાપ દાદાઓ અભણ અને અજાણ હતા, ત્યાં એમને ફોલાઈ પટાઈને અમારી જમીનો પડાવી લીધી. પણ અમે અત્યારે અમારામાંથી ઘણા બધા યુવાનો શિક્ષિત થયા છે, તો અમે અમારે જે પેસે એક્ટનો જે કાયદો છે અને પાંચમી અનુસૂચિનો જે અમુક કાયદો છે એના આધારે અમે સરકારમાં અમે આગળની રણનીતિ અપનાવવા માટે અમે તૈયાર છીએ. હું છું નવસિંહ બિલ, આંબાડુંગર.
મારે એક મુદ્દો રહી ગયો છે,
હા, ચલો બોલો, હું એડ કરી દઈશ, એડ કરી દઈશ, બોલો.
બીજો કટિંગ કરી દીધું
કટિંગ કરીને કર.
મારે જે આંબાડુંગર છે એનો એક બીજો એક પ્રશ્ન છે કે જે તે વખતે અમે મામલતદારમાં એક આવેદન આપેલું હતું કે અમારી જે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં રેવન્યુ રેકોર્ડ પ્રમાણે જે અમારી જમીનો છે એ મૂળ સ્થાન પર નથી, પરંતુ એ જમીનો બીજી જગ્યા પર બોલાય છે.
હમ
તો એ જમીનો એ કઈ જમીનો બોલાય છે કે જે લોકોએ વર્ષો પહેલાં સનદમાં, મતલબ જંગલમાંથી જમીનો આપેલી, જે શરતો પ્રમાણે આપેલી, એ જ જમીનો બીજી જગ્યા પર બોલાય છે.
હમ હમ
જ્યારે જે જમીનોને તોતેર લાગેલી છે, એટલે કે ઓગણીસો ને ઓગણપચાસથી રેકોર્ડમાં ચાલતી આવેલી છે, એ જમીનો તો પોતાના સ્થાન પર છે જ, પરંતુ જમીનો એ એ જ જમીનો છે જે કે સનદો આપેલી છે. એટલે અમને આગળ ડર એવો રહે છે કે જ્યાં કંઈક માઇનિંગ થવાનું હોય ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે અમારે શું કહેવાય, મતલબમાં ફોરેસ્ટ સંઘર્ષ થાય એવી શક્યતાઓ છે, કારણ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળાએ તમારું અમારું જે જમીનોનું લોકેશન જ ફિક્સ નથી કર્યું.
અચ્છા.
આટલા વર્ષો થઈ ગયા, ઓગણીસો ને બાણુંથી, મતલબ જે બાણુંમાં સનદ આપેલી, બે હજારમાં એને રેગ્યુલર કરી અને બે હજાર ત્રણ ચારમાં એની સનદો નીકળતી થઈ, પરંતુ રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે નકશો આવે છે ને એ બે હજાર અઢારમાં જ્યારે પ્રોમોલ્ગેશન થયું ત્યારે જ એ સામે આવ્યું, તો એ જમીનો અલગ જ પ્રકાર છે.
હમ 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 અચ્છા અચ્છા. હમ હમ
અને અમને ડર એ છે કે નવી જે આ લોકો જંગલ ખાતા અને કંપની તરફથી લીઝ માંગવામાં આવશે ને, તો એ જ જમીનોમાં લીઝ લેશે અને લીઝની જગ્યા પર પોતાની જમીનનો હોય નહીં અને બીજી જગ્યા પર બતાવે તો એ થોડોક ખતરાની ઘંટી સમાન છે. એટલે આગળ જતાં અમારે તો કોર્ટના ચક્કરો કાપવા પડે, કાં તો રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં અમારે ચક્કરો કાપવા પડે, ફોરેસ્ટ સાથે અમારે ચક્કરો કાપવા પડે.
હમ
એના કરતાં અમારી જે માંગણી છે કે જે પ્રમોલગેશન કરવામાં આવેલું છે તો જે જમીનો છે એની મૂળ જગ્યા પર હોય તો સારું રહે.
પણ જતીનભાઈ, હું તમને એવું કહેવા માંગુ, રેવન્યુ વિભાગ, જિલ્લાનું વહીવટી તંત્ર વિભાગ તમારા ગામ લોકો સાથે બેસે, તમારો જે પ્રશ્ન છે એનો જવાબ આપે, આવો કંઈક પ્રયત્ન તમે કર્યો?
પ્રયત્નો તો અમે ઘણા બધા કરેલા છે, પણ આપ જાણો છે તે જંગલ ખાતું હોય એ સૌથી મતલબમાં આમ જવાબો આપવામાં સૌથી પાછળ હોય ને તો જંગલ ખાતું.
હમ અચ્છા.
હા, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં માહિતીઓ તરત મળી જતી હોય છે, પરંતુ અમે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જઈએ છીએ તો અમને ત્યાં કહેવામાં આવે છે કે તમને જે જંગલ જમીનો આપેલી હોય એ તો તમારે જંગલ ખાતામાંનો રેકોર્ડ હશે, એટલે ત્યાં તમારે પૂછવું પડે. મેં આરટીઆઈથી માહિતી મંગાવી લીધી કે જે તમને ઓગણીસો ને બાણુંમાં અને બે હજાર પાંચમાં જે જમીનો આપવામાં આવેલી છે એના અક્ષાંશ રેખાંશ કઈ જગ્યા પર છે, તો જંગલ ખાતાવાળે મને મેપ આપેલો છે, એક્ઝેક્ટ બરાબર છે અને લોકો ત્યાં ખેતી પણ કરે છે એ બરાબર છે, પરંતુ જે અત્યારે અઢાર બે હજાર અઢાર પછી જે પ્રમોલગેશન થયું એ નકશો અલગ જ છે.
અચ્છા, ખેડે છે.
અને જ્યારે અમે ડીએલઆર કચેરીમાં ગયા તો ત્યાં એવો જવાબ આપવામાં આવે છે કે અમને જંગલ ખાતાવાળાએ લિંક આપી તો અમે મતલબમાં જે નવા મેપ અમે એ પ્રમાણે કરેલા છે.
અચ્છા. હમ
હવે અમારે કોને પૂછવાનું? ક્યાં તો અમારે ત્યાં બે ત્રણ ધક્કા ખાવા પડે છે અને આવેદનો આપવા પડે છે.
અચ્છા.
જંગલ ખાતાની કચેરીમાં આવેદન આપીએ છીએ, મામલતદાર કચેરીએ આવેદન આપીએ છીએ, કલેક્ટરમાં આવેદન આપીએ છીએ. તો અમારે એનું શું કરવાનું? કારણ કે આ જે પ્રોજેક્ટ આવે છે, હવે દેશને લગતો કોઈ પ્રોજેક્ટ હોય એટલે એની કામગીરી પણ ખૂબ જ ફાસ્ટ ચાલતી હોય.
હમ
એવા સમયે લોકોને ડર રહે કે અમને આ જમીનો કદાચ જૂના સમયમાં થયું એ પ્રમાણે કે કદાચ એનું કમ્પન્સેશન નહીં મળે એવું પણ બની શકે.
હમ અચ્છા અચ્છા. તો જે લોકો જમીન ખેડે છે એ અને કાગળ પર મેચ થાય છે કે મિસમેચ થાય છે?
નવા પ્રમાણે બિલકુલ મિસમેચ થતો હોય છે, કારણ કે એક બે એક બે સર્વે નંબરનો હોય, સેટેલાઇટથી સર્વે થયો એટલે એક બે સર્વે નંબર હોય તો આપણે માની લઈએ કે કોઈક મર્જ થઈ ગયો હોય, આવો હોય. પણ માનો કે મારું ખેતર હોય અને મારા બાજુમાંનો ખેતર હોય એ કંઈક પાંચ છ સર્વે નંબરથી દૂર હોય, ક્યાં તો પછી દસ સર્વે નંબરથી દૂર હોય, એવું તો નહીં બને ને.
હમ બરાબર.
આવા સેવન્ટી એટ એટલે જેટલી જમીનો આપેલી, મતલબ આ સેવન્ટી એટ ને બાણુંમાં જે સનદો આપવામાં એ બધી જમીનો અલગ અલગ જગ્યા પર છે. વાસ્તવમાં ખેડૂત મારી બાજુમાંનો ખેડૂત હોય એ કંઈક દસ સર્વે નંબરથી અલગ હોય.
હમ
અને અમારું ગામનું જે સ્ટ્રક્ચર જોશો ને તમે તો એ કંઈક નજીક નજીક નહીં હોય, ક્યાં તો અહીંયા ખેડતો હશે, વચ્ચે જંગલ આવતો હશે, પાછો કોઈ બીજી જગ્યા પર હશે.
હમ અચ્છા. હમ અચ્છા.
પણ અમારો જે નવો મેપ બનેલો છે બધાને એકી સાથે જોડી દીધા છે એમ. એટલે મને લાગતું કોઈક સાજિશ તો નથી ને રચાઈ રહી નથી ને, એ પણ ડર રહેતો હોય છે.
અચ્છા. અચ્છા, બરાબર.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।